અત્યારે આપણે લાઈવ તાજા પાપડ લેવા માટે પહોંચી ગયા છીએ. ભાઈ, આ પાપડ અત્યારે આ કયા પાપડ મારા માટે પાર્સલ કર્યા તમે?
પંજાબી.
પંજાબી.
હમ
એમાં આપણી પાસે તો અઢળક વેરાયટી છે ને, કયા કયા છે?
અત્યારે પાંચ અડદમાં પાંચ જાતના અલગ અલગ બધા છે. એમાં પંજાબી છે, સિંગલ મરી, ચણા મસાલા, લસણિયા, મગના, બધા અલગ અલગ છે. ખીચિયા પાપડ છે.
અને ગયા વખતે આપણે વિડીયો બનાવ્યો હતો, તમે ક્યાં ક્યાં લગી મોકલ્યા હતા?
હા, એમાં તો લગભગ ભારતમાં અલગ અલગ પંદરક જેટલા રાજ્યમાં પહોંચી ગયા છે ને બે ત્રણ પાર્સલ બહાર વિદેશમાં ગયા છે, કેનેડામાં ને અમેરિકામાં બેમાં.
તો બહાર ગામથી અત્યારે કોઈને પાપડ મગાવવા હોય તો મોકલી આપશો ને?
હા, મોકલી શકીએ ને.
હવે મને એ કહો કે આ કયા કયા પાપડના શું શું ભાવ હોય છે, ટૂંકમાં રેન્જ ક્યાંથી ચાલુ થઈ જાય?
ભાવ રેન્જ આપણે એકસો ચાલીસના પાંચસો ગ્રામથી ચાલુ થઈ છે.
દરરોજ લાઈવ ફ્રેશ જ મળે.
ફ્રેશે ફ્રેશ ડેલી.
અને આ પાપડ નામ કેટલાથી કાંઈ ન થાય?
ત્રણ મહિના સુધી કાંઈ નહીં જાય, કાંઈ નહીં જાય.
ત્રણ મહિના સુધી કાંઈ ન થાય. જો રાજકોટમાં કોઈને લાઈવ લેવા હોય તો ક્યાં આવવાનું?
અહીંયા રાજકોટમાં સીતારામ પાપડ, આપણે મવડી ચોકડીથી બાપા સીતારામ ચોક બાજુ જાય, અહીંયા વચ્ચે આપણે સિમેન્ટ વાળો રોડ આવે, એમાં જ અહીંયાથી જ આવશે. મવડી ઢોસાવાળી શેરી, રાજદીપ સોસાયટી ત્રણ નંબર, સીતારામ પાપડ.
વાહ. અને આપણી શોપનું નામ તો ભૂલી ગયો, કારણ કે પાપડ લેવા આવો એટલે તમને ફોન કરી દો, તમે ઘરે મોકલી દો. પણ આજે તો લાઈવ લેવા માટે પહોંચી ગયા પાછા.
હા,
એટલે આપણી દુકાનનું નામ
સીતારામ પાપડ.
સીતારામ પાપડમાં જેટલા પાપડ જોઈએ એટલા બાર ગામે તમે મોકલી દો ને કોરિયર દ્વારા.
હા, બાર ગામે મોકલી આપી.
તો તમારે કોઈને જો આવા મીઠા તીખા તીખા મસ્ત મજાના કાપ પાપડ ખાવા હોય ને તો ઘરે બેઠા મોકલી આપવામાં આવશે.